તમે એ ઉડતા કબૂતરના પગ ધાર્યા છે, હું અરર બાબુના અરર હજાયેલી જોગણી છું. ઢોલી વગાડ વગાડ હું બાપનો આધાર બનનારી બાપનો દેરું છું ભાઈ.
તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? I hope બધા મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે રાજુ ભુવાજીને ત્યાં ડુંગરાસણ મેલડી માતાજીને ધામ. તો ત્યાં આગળ આજે ધ્વજારોહણ છે, એટલે ત્યાં આગળ એનો પ્રોગ્રામ છે, કાર્યક્રમ છે. તો ત્યાં આગળ જના જવાનું છે અને ધ્વજા ચડાવવાની છે માતાજીની મેલડી માને મંદિર છે ત્યાં આગળ. તો ત્યાં આગળ જવાનું છે અને આપણે અહીંથી જૂના ડીસાથી જવાનું છે. હું, હિતેનભાઈ છે અને આકાશભાઈ છે, ત્રણ જણા જવાના છીએ. અહીંથી આપણે પાછળ સુધી બાઇક લઈને જવાનું છે ને ત્યાંથી પછી આપણે ગાડી લઈને જવાનું છે. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. આજે બહુ મજા આવવાની છે, કેમ કે ત્યાં આગળ મસ્ત માતાજીના મંદિરે જઈને બહુ સારા એવા માતાજીના ભુવા છે, તો આપણે ત્યાં આગળ જવાનું છે. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમારા ભાઈને દિલથી સપોર્ટ કરજો. તો આજે બહુ મજા આવવાની છે. તો ચલો હવે આપણે જઈએ, કન્ટિન્યુ બનાવી રહેજો અમારી સાથે. તો આપણે જઈએ, ચલો. તો ગાઈઝ, આપણે હવે પાછળ આવી ગયા હા અને હિતેનભાઈ અને આકાશભાઈ ગાડી લઈને આવી ગયેલા હા. તો આ છે પાછળનો વ્યૂ. આપણે જવાનું છે હવે ડુંગરાસણ. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગની અંદર. તો આપણે હવે જઈશું અને વચ્ચેનો તમને વ્યૂ બી બતાવીશું. શું આકાશભાઈ, બીજું રેડી છે ને બધું?
બસ મસ્ત રેડી બધું.
રેડી એકદમ? બસ તો યાર હવે મજા જ છે. બાકી હવે કેના વેટ કરીને ઉભા આપણે?
રાકેશભાઈ આવે ને એમને લઈ જવાનું.
રાકેશભાઈ આવી રહ્યા એમ? તો રાકેશભાઈ ડાંગિયાવાળા આવે છે, એમને લઈને જવાનું. એટલે આપણે થોડી વાર ઉભા રહીએ અહીંયા આગળ અને પછી એમને લઈ અને આપણે જઈશું ત્યાં ડુંગરાસણ રાજુ ભુવાજીની મેલડી ત્યાં. તો ગાઈસ ચલો બન્યા રહેજો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગની અંદર. શું કહો છો આકાશભાઈ? દરવાજો બંધ કરો હાલ. લે હેડો ભગવાન. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગની અંદર, બહુ મજા આવવાની છે આજે ગાઈસ. તો ચલો બન્યા રહેજો અમારી સાથે. ગાઈસ, આપણે આવી ગયા હતા. આ એમનું ઘર છે અને આ એમનું મંદિર છે જોગણી માતાજીનું અને મેલડી માનું. જોગણી આ છે બધું અહીંયા આગળ છે ગાદી એમની. તો હાલ ત્યાં આગળ પ્રોગ્રામ ચાલુ છે, તો બધા ત્યાં આગળ છે. તો આપણે હવે જઈશું ત્યાં આગળ. ચલો હવે બન્યા રહો અમારી સાથે બ્લોગની અંદર.
એ રોકે રોના મોદવા બંધાવો એ મેલડી એ રે મોડવડે મારા રાજુ ભૂવો ધોળાશે. વાહ ભાઈ.
સભાવાળો ભૂ ભક્તો અરવિંદભાઈ કાધ્યું ખુરશિયાની વેરશી ભુવા વાપર્યું ની અડશિયાની ભાઈ ઘોડીએ એક તો બાળની મેઠે મુકડે એ વહાન ભલાનું દેરું બોલું ભાઈ.
હા બાય બાય
એ સંતુભાઈ, અત્યારે ઈશ્વરભાઈ, હું અત્યારે તમારી માતા બોલી છું.
મામા
અત્યારે હું અત્યારે કોઈને વહાણ ઢફાળાનું દેરું બોલું છું.
મારે
હું અત્યારે દુર્ગ્રહણ ભાઈ છે ઋષિની માતા બોલું છું.
મારે
ભાઈ, જે જે દરેક મહેમાન દરેકને આશી આલું છું.
મારે
ભરતભાઈ, ખૂબ મજા પડશે. શૈલેષભાઈ, ખૂબ સારું. હું તમારી મેલડી છું અત્યારે.
હા
એ ભુવો ભક્તો દરેકને ખમા.
મારે મારે
દરબારો ઠાકોર હશુભાઈ, ખૂબ સારું રહેશે. જગાભાઈ, કોઈનું નામ લેવરાણું ના લેવડું.
મારે
જગાભાઈ, ભુવા ના ખબર હોય, શૈલેષભાઈ, માતાને તો ખબર જ હોય કોણ મારી સેવા કરે છે અને કોણ મારી કથણી કરે છે. ભુવા સોનું ના હોય, માતા ભુવાને કદાચ ના ખબર હોય. એટલે ભાઈ,
બાપુ
તમારું નામ લ્યો ન લ્યો, મારા ચારે હાથ તમારા માથે છે.
હાચું છે.
ખૂબ સારું પડશે. દિયોદરના પૂરબીઓ ખૂબ મજા રહેશે. ભાઈ ભાઈ કિશોર વાઘરોલ, આ વસ્તીને મારો મારા ટોપાનો રંગ લાગ્યો છે.
મળી
ગોપાલ શંખ, ખૂબ મજા કરો છો. હું ભાઈ ઋષિની માતા બોલતી હશે.
રિધિ સિદ્ધિ ગણપતિના ઘેર મારમતી. વાહ, વગાડો વગાડો.
બનસિંહ હારું, ખૂબ સારું બનશે.
સિકંદર.
સભા વાળું ચંદુભાઈ, જગતની કહેવત છે કે દીવા પાછળ અંધારું. હે, દીવો એની પાછળ તો અંધારું જ હોય ને, પણ એ દીવાને હાથ વોચ કોદાળો અંધારું નહીં થતું.
એ હિરની દોરીનો માં એ ચોકો બોલાવો. હિરની દોરીનો માં હે થોડો બંધાવો. એ હોતરનો માં હે ચોકો બોધાવો. અને કોઈ બોધો બાવાળી ડાળે એ રમો રે રમો મારવાની વેળા છે. વાહ જય ભાઈ, વાહ રાકેશભાઈ.
ખમા. અને મારી ડુંગરાણ રાજુ ભુવાની જોગણીનું નેજું ચડ્યું છે. મારા બાર બીજના ધણીને મળીને તારે મારી જોગણીએ ખમા કીધી છે. સભાનો દરેકનું આયા જ્યાંનું પરનમ રહે. મારી ચંદુ ભુવાની જોગણીની વેળા છે.
ખમા ખમા.
કીબોર્ડ કીબોર્ડ. માં જીનદાનો જીનદાનો માં લુગડું એ હગું નો હોય, માં ઘરમાં ખાવા દોણો નો હોય જોગણી. જીનદાનો માનો ના નોનપણમાં માવિતરને ગોમેતરું કર્યું હોય એના દેહની ભોન હોય સારો કહેવાય છે. માં જીનદાનો ચંદુ ભુવાની અરર જોગણી ઉંમર હાડા તેર વરહની હતી બાપા. બાપો ઇનદાનો જોગણી ઘરની વેળા ડુબળી હતી. ચંદુ રાવળના બાપનો રોમના ઘરનું અરર વાજણ તેડું આયું.
ઇનદાનો મારી નાતના રાવળ દેવો ગોમે ગોમના મારી જોગણીના મુખા મેમનો ભાઈ. બાર દાડાનો જોગણી સમો વીતી ગયો, તેરમો ચૌદમો દાડો આયો હોય. રવડના બબા હણિયા ભેળા થઈ જોગણીના મઢે પલોઠી વાળી હોય. ઇનદાનો રાજુ ભુવા ઇન્દ્રુ મણાના બાબુ દલસા ચેવું બોલો દેરાવો ભલકલ. અરે રે ચાળી ઘર સી ઓગન ચાળી ઘેર મજા છે. પેલાના બાપે ગોમેતરું કર્યું છે, ચંદુ નો હોય લાવો હું બાબુડાની માતા સુલ્યા. ઇનદાનો ચંદુ રાવળ ઉપર બાબુ દલસાએ હાથ મેલ્યો હોય, મારી જોગણી ધૂણવાઈ હોય, વસ્તી બોલી જોગણી ધૂણતી હોય તો અમી ધીજ ધાર તું ધીજ કહી દે. માઈન દાડો ઇન દાડો અરે રવડના બબા હણીએ કબૂતરના ઉડતા કબૂતરના પગ ધાર્યા હોય, ચંદુ રાવણની જોગણી બોલી લ્યા જોગણી શું તમે ઉડતા કબૂતરના પગ ધાર્યા છે. હું અરર બાબુના અરર હજાયેલી જોગણી છું. ઢોલી વગાડ વગાડ હું બાપનો આધાર બનનારી બાપનો દેરું છું ભાઈ.
તો ગાઈઝ, આપણે હવે ડુંગરાસણ જઈને આવ્યા. આકાશભાઈ અને રાકેશભાઈ અને હિતેનભાઈ બંને હેડ્યા છે. તો આપણે હવે જઈશું જૂના ડીસા ઘરે. તો ચલો, ઘરે જઈને મળીએ હવે. ચલો આકાશભાઈ, બાય બાય, મળીએ.
બાય બાય. મળીએ.
જઈએ હવે, મજા આવી ગઈ. હેડો લેડો, મળીએ હો પછી. ચલો મળીએ આપણે. તો ગાઈઝ, આપણે ઘેર આવતા હતા અને વચ્ચે આપણે આવ્યા તો આપણે રાજુભાઈની દુકાન હતી, વિપુલભાઈની, એમની દ્વારકેશ ફેશન પોઈન્ટ. તો આપણે ત્યાં આગળ આવ્યા છીએ. જોઈ લો, મુરલીધર આર્કેડ બહુ મસ્ત છે. અને આ છે એમની દુકાન, દ્વારકેશ ફેશન પોઈન્ટ. તો આપણે જઈએ દુકાનમાં હવે અને દુકાનનો મસ્ત તમને કપડાને બધો વ્યૂ બતાવીએ. જોઈ લો, ફૂલ સ્ટોક અવેલેબલ છે દિવાળીના, નવરાત્રીનો બધો. શું દિલીપભાઈ, રેડી? બહુ મસ્ત કપડાં મળે અહીંયા આગળ, તમે બી આવો.
બીજું તાર માપનો નહીં ભાઈ.
જોઈ લો, બાકી બધું મસ્ત પેટર્નો છે. ચલો દિલીપભાઈ. તો ગાઈસ, બહુ મસ્ત દુકાન છે કપડાં માટેની, તમે બી આવો, જોરદાર કપડાં મળે અહીંયા આગળ, કલેક્શન બહુ સારું છે. તો હવે જઈશું આપણે ઘેર. ચલો જઈએ હવે ઘેર. તો ગાઈઝ, આપણે ફાઇનલી ડુંગરાસણ જઈ અને ઘરે આવી ગયા હવે. તો દેખી લો, શેક નહીં હે, શેક નહીં, ઘેર આવી ગયા આપણે. હેડો, તો હવે આપણે આ બ્લોગને અહીંયા સમાપ્ત કરીશું. તો મજા આવી ગઈ આપણે ડુંગરાસણ જઈને, ત્યાં આગળ બહુ મજા આવી ગઈ, રમેલ જેવું હતું આમ તો, અને પ્રોગ્રામ સારો હતો. તો જઈને આવી ગયા. હું, આકાશભાઈ અને હિતેનભાઈ અને રાકેશભાઈ ચાર જણા ગયા હતા અહીંયાથી. તો જઈને આવી ગયા આપણે. અને હવે આ બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું. તો બધાને બાય બાય, જય માતાજી. મળીએ કાલના નવા બ્લોગની અંદર. અને નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ લો, આપણે ઘેર આવી ગયા હતા. શેક નહીં. તો ચલો, bye bye, bye bye. હાય ભાઈ, કામ ચાલુ હોય લાઇટિંગનું.
શેક નહીં. ચલો, બાય બાય.